Friends, welcome back to Mukti's Kitchen. હું છું મુક્તિ પંડ્યા. આજે આપણે બનાવીશું
ભરેલા રીંગણનું શાક બનાવીશું. અહીંયા બધાના ઘરે ભરેલા રીંગણનું શાક તો બનતું જ હશે, પણ અહીંયા હું કેવી રીતે બનાવવાની છું એ હું બતાવવાની છું. અહીંયા જ્યારે બી તમે રીંગણ ભરેલાનું શાક બનાવો છો ત્યારે ઘરના ઘણા સભ્યો ખાતા નથી, નાના છોકરાઓ બી નથી ખાતા કે મોટાઓ બી ઘણા નથી ખાતા, પણ જો આ રીતે બનાવશો તો મોટા બી ખાશે અને નાના બી ખાશે. અહીંયા ઘણી વખત રીંગણ જો ભરેલું શાક હોય છે, એનું જે ઉપરનું પડ હોય છે રીંગણનું એ ખાવામાં પચપચેલું લાગતું હોય છે, તો એ ન લાગે અને ખાવામાં બી ટેસ્ટી બને, તો એને કેવી રીતે બનાવવાનું એ હું બતાવવાની છું. તો ભરેલા રીંગણનું શાક બનાવવા માટે અહીંયા આપણે આ રીતના નાના ગુલાબી રીંગણ આવે છે એ આપણે લઈ લેવાના છે. અહીંયા મેં 250 ગ્રામ જેવા લીધેલા છે રીંગણ. એને આ રીતે પાણીથી પહેલાં ધોઈ લીધા છે અને પછી તમારે આ રીતે કોરા કપડામાં બધા જ રીંગણને લઈ લેવાના છે. આવી રીતે પહેલાં રીંગણને ધોઈને અને લૂછી લેવાના, જેથી ઉપરનું ડસ્ટ કે માટી જે બી ચોંટી હશે એ બધી નીકળી જશે. હવે આપણે રીંગણનો જે પાછળનો ડેટાનો ભાગ છે એ પૂરો નથી કાઢવાનો, ખાલી એની અડધી દાંડી કાઢવાની હોય છે, પૂરું ડટ્ટો તમારે અહીંયા કાઢવાનો નથી. અને આજુબાજુની જે આ થોડી થોડી હોય છે એને તમારે આ રીતે થોડા કટ કરી લેવાના. જો બહુ મોટા હોય તો, નાના હોય તો તમારે કટ કરવાની જરૂર નથી. હવે તમે આ રીતે એને ચાકુની મદદથી 4 કાપા કરી દેવાના છે રીંગણ ઉપર. આવી રીતે જો તમે પાછળનો ડટ્ટો નહીં કાઢો ને તો રીંગણ ભરતા ટાઈમે તૂટશે નહીં, અને જો તમે ડટ્ટા કાઢી દેશો તો રીંગણ ભરતા ટાઈમે ઘણી વખત તૂટી જતા હોય છે. તો એ ન તૂટે એની માટે આપણે આ રીંગણના પાછા ડેટા જે હોય એ કાઢવાના નહીં અને અંદર ચેક કરી લેવાના, જો સડેલા હોય તો એને બહાર કાઢી દેવાના. હવે આપણે રીંગણનો ભરવાનો મસાલો બનાવવાનો છે. તો એની માટે એક વાસણમાં અહીંયા આપણે 3થી 4 ચમચા જેટલું ચણાનો લોટ લઈ લઈશું. અહીંયા મેં શેકેલો ચણાનો લોટ લીધેલો છે, તમે અહીંયા કાચો બી લઈ શકો છો. પછી 2 ચમચી જેવું ધાણા જીરું, 2 ચમચી જેવું લાલ મરચું પાવડર, અડધી ચમચી જેવું હળદર પાવડર, અડધી ચમચી જેવો અજમો, ચપટી હિંગ, સ્વાદ પ્રમાણે મીઠું, 1 ચમચી જેવી ખાંડ, અડધી ચમચી જેવો અહીંયા આપણે ગરમ મસાલો પાવડર એડ કરીશું અને 2 ચમચી જેવો અહીંયા આપણે તેલ એડ કરીશું. અહીંયા તેલ તમે જે બી ખાતા હોય તમે ઉપયોગમાં લઈ શકો છો. હવે આ બધો જ મસાલાને આપણે મિક્સ કરી દેવાનું છે. આ રીતે બધો ચણાના લોટમાં મસાલો મિક્સ થઈ જાય પછી તમારે આ મસાલાને રીંગણની અંદર ભરવાનું છે. તો ભરતા ટાઈમે બી તમારે ખાસ ધ્યાન રાખવાનું કે રીંગણને આ રીતે 2 આંગળીઓના આવી રીતે વચ્ચે રાખીને પોળું કરવાનું અને પછી આ રીતે ધીરે ધીરે મસાલો એડ કરવાનો અને ભરવાનો રહેશે. આવી રીતે તમે ભરશો તો રીંગણ તમારું જરા બી નહીં તૂટે અને મસાલો એકદમ જ તમારો ઉપર ભરીને આવે એટલો તમારે ભરીને રેડી કરવાનો છે.
આ રીતે બધો જ મસાલો ભરાઈ જાય પછી આજુબાજુથી વધારે જે લોટ હોય એ તમારે કાઢી દેવાનું અને થોડુંક આવી રીતે પ્રેસ કરી દેવાનું, જેથી મસાલો સરસ રીતે રીંગણની અંદર સેટ થઈ જાય. આવી જ રીતે આપણે બધા જ રીંગણને ભરીને રેડી કરી લેવાનું. તો અહીંયા આપણે બધા જ રીંગણને ભરીને રેડી કરી લીધેલો છે અને અહીંયા થોડોક મસાલો વધ્યો છે, અહીંયા આપણે થોડોક પાછળથી ઉપયોગમાં લેશું મસાલાને. અને જો બહુ ન ઉપયોગ કરવો હોય તમારે તો તમે આ મસાલાને બીજા શાકમાં ભરેલા ભીંડા કે બટેટામાં યુઝ કરી શકો છો. તો અહીંયા બધા જ રીંગણ આપણા ભરાઈ ગયા છે, તો આનું શાક બનાવવાનું શરૂ કરીએ. તો એક પેનમાં આપણે અહીંયા 2 ચમચા જેટલું તેલ લેવાનું છે. અહીંયા ક્યારે બી તમે ભરેલા શાક બનાવો, ભીંડા, બટેટા કે રીંગણ, તો એ શાકમાં તેલનું પ્રમાણ થોડુંક વધારે લેવાનું. તેલ ગરમ થાય એટલે અડધી ચમચી જેવી રાઈ એડ કરીશું અને અડધી ચમચી જેવું આપણે જીરું એડ કરીશું. રાઈ અને જીરું સરસ અહીંયા તતડી જાય પછી આપણે અહીંયા 1 ચમચી જેવું લસણ અને મરચાંને અધકચરું વાટીને એડ કરવાનું છે. અહીંયા તમે આ રીતે લસણ અને મરચાંને અધકચરું વાટીને એડ કરશો તો જ્યારે બી તમે રીંગણનું શાક ખાશો તો તમને ઉપરનું પડ જે પચપચેલું હોય છે એ તમને નહીં લાગે. હવે આની અંદર આપણે ચપટી હળદર નાખીને બધા જ રીંગણને તમારે જે ભરીને રાખ્યા છે એ બધા આ રીતે તમારે એડ કરી દેવાના. અને એડ કર્યા પછી આપણે ઉપરથી થોડુંક મીઠું સ્પ્રિંકલ કરીશું, બહુ નથી કરવાનું, થોડું ચપટી જ મીઠું તમારે સ્પ્રિંકલ કરવાનું છે, જેથી જ્યારે તમે રીંગણનું ભરેલું શાક ખાઓ એ તમને ફીકું નહીં લાગે ઉપરથી અને જલ્દી ચડી જશે. હવે હલકા હાથે આને તમારે મિક્સ કરી દેવાનું અને ગેસની ફ્લેમ સ્લો રાખવાની અને 2 ચમચી જેટલું જ પાણી એડ કરવાનું છે. વધારે પાણી અહીંયા ઉપયોગમાં નથી લેવાનું, ખાલી ફક્ત 1થી 2 ચમચી જેવું જ પાણી એડ કરવાનું. પછી તમારે આને ઢાંકી દેવાનું છે અને સ્લો ગેસ ઉપર આને રીંગણ પૂરા ચડી જાય એ રીતે કૂક કરવાનું છે. વચ્ચે વચ્ચે તમારે હલાવતું રહેવાનું. થોડીવાર પછી તમે ખોલીને જોશો તો જોઈ શકો છો કે રીંગણ આપણા સરસ એવા ચડી ગયા છે અને એક બી અહીંયા રીંગણ તમારા તૂટ્યા નથી. આ રીતે બધા ચડી જાય પછી તમારે હલાવતા પહેલાં જે આપણે વધારાનો મસાલો છે એમાંથી આપણે 1 ચમચા જેટલું અહીંયા ઉપર એડ કરીશું અને હલકા હાથે મિક્સ કરી લેશું. અહીંયા ઉપરથી તમારે જો વધારાનો મસાલો એડ ન કરવો હોય તો સ્કીપ કરી શકો છો, પણ થોડું એડ કરવાથી એ ખાવામાં મજા આવે છે. ફરીથી તમારે અહીંયા ઢાંકી દેવાનું અને 1 મિનિટ જેવું તમારે સ્લો ગેસ ઉપર કૂક થવા દેવાનું છે, જેથી જે આપણે પાછળથી મસાલો એડ કર્યો છે એ સરસ રીતે રીંગણના સાથે સેટ થઈ જાય. 1 મિનિટ જેવું થાય પછી તમે ખોલીને જોશો તો મસાલો સરસ રીતે રીંગણની સાથે સેટ થઈ ગયો છે, ઉપર સરસ બધા રીંગણમાં કોટ થઈ ગયો છે. પછી તમારે હલકા હાથે આ રીતે મિક્સ કરવાનું છે. તમે જોઈ શકો છો કે ઉપર નીચે કરીને આ રીતે તમારે મિક્સ કરવાનું અને ગેસની ફ્લેમ હવે આપણે બંધ કરી દઈશું અને અહીંયા શાક આપણું રેડી થઈ ગયું છે. તો હવે આને આપણે સર્વ કરી લઈએ. તો અહીંયા આપણું ભરેલા રીંગણનું શાક સર્વ કરીને રેડી છે. અહીંયા તમે ઉપરથી ગાર્નિશિંગમાં આપણે થોડુંક કોથમીરના પાનથી ગાર્નિશિંગ કરીશું અને તમે આ રીતે ભરેલા રીંગણનું શાક જરૂરથી બનાવજો. તમે જો ન બનાવતા હોય આવી રીતે તો એકવારથી જરૂરથી ટ્રાય કરજો. તમારા ઘરના બધા જ સભ્યો ખાશે. આની સાથે ભાખરી, પરોઠા કે પછી દાળ ભાત, રોટલી, જેની સાથે તમને ભાવે તમે એની સાથે આ ખાઈ શકો છો. અને તમે આ રીતે એકવારથી જરૂરથી ટ્રાય કરજો, બહુ જ સરસ લાગે છે ટેસ્ટમાં. અને તમને જો મારી રેસીપી ગમે તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન પર ક્લિક કરજો, લાઈક કરજો અને મારી ચેનલને શેર કરજો. Thank you for watching.